ડેસર સહારા હોટેલનું દબાણ દૂર કરવા પોલીસ કાફલો ઘટના પહોંચ્યો આડેસર ગામે તંત્ર દ્વારા સહારા હોટેલના માલિક હારુન અયુબ હિગોરજાને ગઈકાલે એમના દ્વારા કરવામાં આવેલ હોટલનું દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી અને તેના કારણે હોટલના માલિક દ્વારા જાતે જ ગઈ રાત્રે અમુક માત્રામાં હોટલની આગળની સાઈડનું શેડનું કામ તોડી તેમજ હોટૅલની સાધન સામગ્રી પણ હટાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ આજે સવારે આ હોટેલનું દબાણ દૂર કરવા માટે પ્રશાસનના લોકો સાથે પોલીસનો કાફલો પણ પહોંચી ચુક્યો હતો પરંતુ આજે કોર્ટ દ્વારા સ્ટે આપવામાં આવતા તમામ કાર્યવાહી હાલ રોકવામાં આવેલ છે સ્ટોરી સુરેશ મારું નામ મારું નહીં હિન્ગોર જા રહું છું હાલે આડેસર મૂળ વિજા પર હાલે આડેસર આજથી હું પંદર વર્ષથી આડેસર રહું છું ત્યાં મારી મિલકત આવેલી છે હોટલ છે મારા મકાન છે શું મારે કોઈ પણ એવું સરકારી કાગળ એવું કોઈ બાકી નથી કોઈ પણ કાગળો મારા કારણે લાયસન્સ બી હોટલનું છે પંચાયતની મંજૂરી છે મારા ઘરની આકારણી છે છતાં પણ તંત્રે ખોટી રીતે મારા ઉપર આવી રીતે કરી અને મને નોટિસ આપેલી હતી મકાન પાડવાની મને ગઈ રાતે નવ વાગે મને નોટિસ આપી હતી મને સવારના સાડા નવ વાગે મને મકાન ખાલી કરવાનું કીધું હતું મને બોલાવીને કે તમારું મકાનને હોટલ ખાલી કરી નાખજો એટલે અમે મારા બધા કુટુંબ માણસોને બીજા પરથી તેડાવી અને સો દોઢસો જણા એ અમારા જે મકા બધું સમાન વમાન કાઢી લીધું એટલે અમાને ઓછામાં ઓછી એની પંદરથી વીસ લાખની નુકસાની છે મામાને અને તેના પછી એના તેના પછી નવ વાગે આવી ગયા હતા ત્યાં એટલે પછી હાઈકોર્ટની મેટર હતી તો પછી એને થોડીક રિકોર્ડ કરી એ એ ટાઈમમાં મને સ્ટેમલી ગયો એટલે હાઈકોર્ટ દ્વારા જે આપણને સ્ટે મળે હા હાઈકોર્ટમાં મને સ્ટેમલી ગયો એટલે એ લોકો અમારે હવે સ્ટે મેં બતાવી એ લોકો નીકળી ગયા કમાન હવે ઉપરથી ના ભાવ એટલે અમે પાછા જઈએ છીએ આપની હોટલમાં જે છે અત્યારે અમુક જે છે વસ્તુ જે છે તોડેલ છે તેમજ એ વસ્તુ જે છે કોના દ્વારા એ અમાને જ છે એ અમારે ખાલી એમ કીધું તું કે તમારી વસ્તુ હટાવી લીધું એટલે અમે અમારી રીતે હટાવીશ એમાં કોઈ તંત્ર નથી હટાવી આપના આપના દ્વારા એમાં હજી એક્શન લીધું નહોતું ખાલી ઓર્ડર આવ્યો હતો તંત્ર કોઈ નુકસાન પોલીસ ખાતે કોઈ નુકસાન કર્યું નથી